ધોળકામાં ધોળા દિવસે જ્વેલર્સમાં શખ્સોએ છરો અને દેશી તમંચો કાઢી લૂંટ કરવાનો પ્રયત્ન કર્યો હોવાનું સામે આવી રહ્યું છે. વિશાલ જ્વેલર્સના માલિકોએ બહાદુરી બતાવી અને લૂંટ કરવા આવેલા શખ્સોને ઝડપી પાડ્યા અને પોલીસ બોલાવી અને તેમને સોંપી દીધા. એક પકડાયો છે જ્યારે કે બે ફરાર હોવાનું માલુમ પડી રહ્યું છે. 3 શખ્સોએ ધોળકા ટાવર બજારમાં ધોળા દાડે લૂંટ કરવાનો પ્રયત્ન કર્યો છે. ટાવર બજારમાં આવેલ વિશાલ જ્વેલર્સનો આ બનાવ છે કે જ્યાં શખ્સોએ દુકાનના માલિકને છરો મારે તે પહેલા તેને પકડી પાડી અને પોલીસ બોલાવી લીધી. ધોળકા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી ત્યારે બે શખ્સોને ઝડપી પાડ્યા છે, જ્યારે કે તપાસ હાથ ધરી છે. તો આ અંગે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા કાળુભાઈ અમારી સાથે જોડાઈ ગયા છે. કાળુભાઈ, ધોળકામાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર સવાલ, ધોળા દાડે જ્વેલર્સમાં તસ્કરો ત્રાટક્યા, શું વિગત?
જે ધોરણે જણાવ્યું તો ધોળકાના ટાવર બજાર વિસ્તારમાં વિશાલ જ્વેલર્સ નામની દુકાન આવેલી છે અને આ દુકાનમાં સવારના ટાઈમ ધોળા દિવસે 3 શખ્સો ઘસી આવ્યા હતા અને ત્યાં લૂંટ કરવાનો પ્રયાસ કર્યો હતો અને અચાનક જ છરો કાઢી ત્યાં દુકાનના માલિકોને મારવા બહાર કાઢ્યો હતો. ત્યારે દુકાનના જે 4-5 જણા લોકો જે હતા તેમને આ શખ્સોને ઝડપી પાડ્યા હતા અને પોલીસ બોલાવી તેમને સોંપ્યા હતા. તેમાં 2 જણા હતા જે ફરાર થઈ ગયા હતા. ત્યારે પોલીસ આવી જતા તેમની પાસે છરો અને દેશી તમાચો પણ ઝડપી પાડે છે. ત્યારે જો આમ જોવા જઈએ તો ધોળકામાં પોલીસનો ખોફ છે તે જોવા મળતો નથી અને જે શખ્સો છે, જે ટોળકી છે, તસ્કરો છે એ ધોળા દાડે પર ધોળકામાં આવે છે, લૂંટ કરી રહ્યા છે ભર બજારમાં અને પાછળ જ 100 મીટરના અંતરમાં જ પોલીસ ચોકી પણ આવેલી છે. ત્યારે ક્યાંક ને ક્યાંક સવાલો ઉઠી રહ્યા છે. જી ધોની.
જી બિલકુલ. કાળુભાઈ, આ સમગ્ર ઘટનામાં શું માહિતી સામે આવી રહી છે? શું આ તમામ જે શખ્સો હતા તે માત્ર ને માત્ર લૂંટના ઈરાદે આવ્યા હતા કે પછી અંગત કોઈ અદાવત હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે?
જી ધોની, દુકાનના માલિક સાથે મારે ટેલિફોનિક વાત થઈ હતી ત્યારે તેમણે જણાવ્યું હતું કે આમાંથી જે એક શખ્સ હતો તે કાલે દુકાન પર આવ્યો હતો અને એક વીંટી માટે લેવા માટે આવ્યો હતો, પણ વીંટીની કિંમત વધુ હોય ત્યારે તેને 8,000ની માંગણી કરી હતી કે 8,000માં મને વીંટી આપી દો, પણ ત્યારે નથી આપીને આજે સવારે 3 શખ્સો અચાનક આવી કલ જો વીંટી દિખાયા તો દિખાવ એમ કરી અને એમની પર હુમલો કર્યો હતો. જી ધોની.
જી બિલકુલ. કાળુભાઈ, આ સમગ્ર ઘટનાને લઈ અને સ્થાનિક પોલીસનું શું કહેવું છે? કારણ કે ન તો રાતનો સહારો લેવામાં આવ્યો છે, ધોળા દિવસે આ લોકો જે રીતે દુકાનમાં ઘૂસ્યા છે, જ્વેલર્સની દુકાનમાં ઘૂસી અને જે રીતે લૂંટને અંજામ આપ્યો છે, ત્યારે આ ઘણા બધા સવાલો ઊભા કરે તેવી આ ઘટના છે.
જી ધોની, ધોળકાની જો વાત કરીએ તો અનેક વખત ધોળા દિવસે અને રાત્રે ચોરીના બનાવ બને છે. ચોરીમાં અગાઉ પણ એક ઘર માલિકનો તસ્કરે છરો મારી મોત પણ નિપજાવ્યું હતું. ત્યારે આવા અનેક વાર બનાવો બને છે. ખાસ કરીને કલીકુંડ વિસ્તારમાં ધોળા દાડે અનેક લોકોના ગળામાંથી મહિલાઓના ચેન સ્નેચિંગના પણ બનાવો બને છે. ત્યારે પોલીસ ઉપર ક્યાંક ને ક્યાંક કામગીરીનો સવાલ ઉઠે છે.
જી, આભાર કાળુભાઈ અમારી સાથે જોડાવા બદલ. પરંતુ ધોળકાની આ ઘટના ઘણી બધી બાબતો સૂચવી જાય છે. ધોળા દિવસે જ્યારે જ્વેલર્સની દુકાનમાં લૂંટ થાય ત્યારે કાયદો વ્યવસ્થાની સ્થિતિ કેટલી કથળેલી છે તેને લઈ અને અહીંયા એક વાત કરીએ તો શું ધોળકા એ ગુજરાતની બહાર છે તે સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે.